રાજકોટમાં RUDAનો નકશો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારથી ચર્ચા થઈ રહી છે. આ બાબતે RUDAના સીઈઓ જી વી મિયાણીએ કહ્યું કે RUDAનો જે નકશો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તે નકલી છે. સરકારમાં આવી કોઈ જ દરખાસ્ત કરવામાં આવી નથી. ગામડાઓને RUDAમાં ભેળવવાની કોઈ જ યોજના નથી, જેથી ગામડાના લોકોએ આવા નકશાને કારણે ભ્રમિત ન થવું જોઈએ. આ બાબતે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવી શકે તેમ છે.
લગભગ અગિયાર અથવા બાર તારીખે વોટ્સએપની અંદર આ પ્રકારનો એક નકશો અમારા ધ્યાનમાં આવેલો છે. આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત સરકારશ્રી દ્વારા સરકારશ્રીમાં રૂડા દ્વારા કરવામાં આવેલ નથી, એટલે આ સંપૂર્ણપણે ખોટો નકશો છે. તમામ ખેડૂતોને પણ નમ્ર વિનંતી છે કે આ પ્રકારની નકશા જો વોટ્સએપ મીડિયા અથવા સોશિયલ મીડિયાની અંદર ફરતા હોય તો એમને ઓથેન્ટિસિટી rajkot શહેરી વિકાસ સત્તામંડળ કચેરીએ ખરાઈ કર્યા બાદ જ એમને અમલમાં મૂકે એવી એક નમ્ર વિનંતી છે. સાથે સાથે જ્યારે rajkot શહેરી વિકાસ સત્તામંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર મેપ મંજૂર થયેલો છે. ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા rajkot શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા કરવામાં આવેલી નથી, જેથી આ પ્રકારનું કૃત્યને rajkot શહેરી વિકાસ સત્તામંડળ સંપૂર્ણપણે વખોડી કાઢે છે.
ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતો અને સરપંચો બધા જ્યાં આ ખોટી રીતે શું એનો ઉદ્દેશ શું હોઈ શકે જે લોકોએ આ વાયરલ કર્યો છે?
એવું એક માની શકાય કે ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ જમીનોનો ભાવ ઉંચકાવવા માટે અથવા ફટાફટ ઝડપી બિનખેતી થાય એવા હેતુથી કદાચ આ પ્રકારનું કૃત્ય કરેલું હોય છે, જેને સંપૂર્ણપણે અમે વખોડીએ છીએ અને જે વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે એના એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસ અધિકારીને અમે અહીંયાથી લખ્યું પત્ર લખ્યું.
એટલે આમાં જેમણે નકશો બનાવ્યો છે.
જી, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસને.